વાહ, રેડી હો, રેડી. હવે આપણે આમેર ફોર્ટ ઉપર જઈએ છીએ. આપણે જીપ જીપમાં જઈએ. આમેર ફોર્ટનો અંદરનો ભાગ છે, આ ગાર્ડન છે અને આ અંદરનો આખો આમેર જામો પડી
જોધા અકબર મૂવીનું અડધું શૂટિંગ અહીંયા
અહીંયા થયું. હા, તો જો આમેર ફોર્ટ બહારથી આવો આવો દેખાય છે અને આપણે આમેર ફોર્ટ જોઈ લીધો છે અને હવે આપણે રિટર્ન થઈ જઈએ છીએ.
કશું કાંઈ રહી નથી જતું ને, ભરત જોઈ લીધું ને બધું?
જોઈ, બધું જોઈ લીધું.
તો સારું, ચલો ફટાફટ, કારણ કે લેટ થઈ ગયું છે, બસ નીકળી ન જાય. Hello friends, good morning and જય ભવાની.
જય ભવાની. કેમ છો બધા?
અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
સ્વાગત છે.
તો જો અત્યારે મોર્નિંગમાં આપણે સરસ મજાના રેડી થઈ ગયા છીએ અને આજનો અમારો લુક આ ટાઈપનો છે. કેવા લાગીએ છીએ કોમેન્ટમાં કહેજો. તો આપણે આજે બધા ફોર્ટ ને બધું બે ત્રણ જગ્યાએ જોવા જવાનું છે, તો ચલો ફટાફટ આપણે જઈ આવીએ, કારણ કે રાત્રે પછી નીકળી જવાનું છે. એટલે અત્યારમાં જેમ જલ્દી જશું એમ જલ્દી રાત્રે પતશે, એટલે જલ્દી આપણે નીકળી શકીએ. ઓકે, તો સારું, ચલો ફટાફટ નીકળી જાય. હાલો એ લોકો.
તો આપણે ફરવા જઈએ છીએ ફોર્ટ ને બધું જોવા. કા પિંક સિટી જયપુર કે ને, એ આ પિંક સિટી જુઓ, આ ગેટ છે જયપુરનો, પિંક સિટી નો ગેટ છે. બધું પિંક પિંક જ છે, કલર પણ પિંક, ઘરના કલર બધા પિંક જ છે. Heritage city, pink city Jaipur. જો આપણે હવા મહેલ આવી ગયા છીએ, હવા મહેલ જોવા. હા,
તો જો આપણે હવા મહેલમાં અહીંયા આવી ગયા છીએ અને હજી ઉપર જવાનું છે. અને આ હવા મહેલનો આકાર આમ બહારથી કૃષ્ણ ભગવાનનો મુકટ હોય ને એ ટાઈપનો છે, બહુ જોરદાર છે. ચલો આગળ તમને બતાવીએ.
બહુ જોરદાર હવા મહેલ છે. હજી અંદર જવાનું છે, તમને અંદરથી પણ બતાવ.
જો આ હવા મહેલ છે, કેટલું જોરદાર છે, બહુ જ મસ્ત છે,
અને હવા મહેલ છે, રિયલી હવા મહેલ. પવન કેવો આવે છે સાચું કેજે.
બહુ જોરદાર આવે છે. ને જો એનો એનો આકાર કૃષ્ણ ભગવાનના મુકટ જેવો બનાવ્યો છે પ્રતાપસિંહે.
અને આ બનાવ્યો છે પ્રતાપસિંહે. જો મહેલ એટલે મહેલ છે, જો તમને બતાવીએ, જોરદાર. હજી અંદર પણ છે, પણ હજી બાર બારથી જ બતાવીએ તમને.
સોંગ પે ગાના સુનના હે અંકલ જી બોલ રહે हैं.
હા, કોણ સા સોંગ? ઓ હા હા, કેસરિયા બાલમ પધારો મારે દેશ હોય ના. સુના દો કાકા, સુના દો, ચલો આયે હે તો સુન કે હી જાએંગે.
જો મેડમજી તે એને તે પાઘડી બંધાવી છે, તો એ પણ પાઘડી બંધાવે છે. પકડી રાખે ને બા. રો મારે દેશ રે. આ આ વાહ, રેડી હો, રેડી. ઓ રી રો મારે. અમારા મેડમજીએ રાજસ્થાની પાઘડી પહેરી લીધી છે. કેમ લાગ્યો?
જોરદાર.
જોરદાર. રાજસ્થાની સોંગ ઉપર ડાન્સ કર્યો થોડોક અને બહુ મજા આવી. અને આપણે રાજસ્થાની પગડીમાં ફોટા બોટા પડાવ્યા, થોડો વિડીયો શૂટિંગ કર્યો. જામી ગઈ નહીં?
અરે જામી ગઈ. બટરફ્લાય અંબા બોલ્યો.
બટરફ્લાય અંબાવું લ્યો. અમારે મેડમ છે બટરફ્લાય પાછું એને પડી જાય પાછું, તો મોજ આવી ગઈ નહીં?
અરે મોજે મોજ.
તો જો હવા મહેલ એટલે હવા મહેલ છે.
આપણે સાવ ઉપર આવી ગયા છીએ હવા મહેલમાં અને જો અહીંયાથી દેખાય છે.
બહુ જોરદાર.
જોરદાર છે નહીં મહેલ? પવન કેવો આવે જોરદાર. હવા મહેલ એટલે હવા મહેલ, એમાં કાંઈ ઘટે જ નહીં હો ભાઈ.
પેલા ક્યાં રાજાને એને લોકોને એસી હતા, એટલે આવી બધી સુવિધાઓ કરવી.
હા, એમ આવી બધી કરવી પડતી, એસી નહોતા કે નહીં, એટલે હવા મહેલ બનાવવા પડતા સ્પેશિયલ હવા ખાવા માટે.
સાવ ઉપર આવ્યા છીએ ને બારી જોવો, ટીચુકડી એવી જોરદાર છે ઉપર.
મસ્ત છે ને?
અરે બહુ મસ્ત.
હવા મહેલમાં હા ઉપર આવી ગયા છીએ.
સિરિયસલી હવા મહેલ જ છે, એટલી મસ્ત પવન આવે છે ને કે એની કોઈ વાત.
હા જો, અને અહીંયા એક અહીંયા ઉપર ફોર્ટ છે જો, અને એક અહીંયા ફોર્ટ છે જો.
આપણી પાસે ટાઈમ નથી એટલે એ બંને જગ્યા નહીં લેવાય.
આપણી પાસે એટલો ટાઈમ નથી એટલે ઈ બે બંને ફોર્ટ આપણે નથી લેવાના. બાકી જો અહીંનો વ્યૂ, એટલે અહીંથી વ્યૂ આવે જોરદાર. જો
હવા મહેલ જોઈને અમે બહાર આવી ગયા છીએ. હવે બીજી જગ્યાએ જવાનું છે, પણ ક્યાં જવાનું છે ફિક્સ નથી. અને હવા મહેલ જોરદાર છે, જયપુર આવો તો હવા મહેલ મિસ નહીં કરતા.
હા એમ. અને અમારે ટાઈમ ના અભાવે અમારે થોડોક અમુક ટકા મિસ મિસ કરવી પડી, કેમ કે ઓલા જે ફોર્ટ તમને બતાવ્યા ને એ ફોર્ટમાં આખો દિવસ લાગે.
બે ત્રણ જગ્યા મિસ કરવી પડશે.
એ બે ફોર્ટ ફરવા હોય ને તો, કેમ કે વીસ કિલોમીટરની તો ચડાઈ છે અહીંયા, તો એમાં તો બહુ વાર લાગે, એટલે આપણે એ કેન્સલ કર્યું. નેક્સ્ટ ટાઈમ ક્યારેક આવશું તો એ ફોર્ટ લઈશું. હા જો મેડમજી કે લીંબુ શરબત પીવું છે,
તરસ લાગી હતી, પણ શું કરવું.
હા તો આપણે લીંબુ શરબત બનાવવા આપ્યું છે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ જંતર મંતર.
જંતર મંતર જો આવ્યો છે, અહીંયા એવું છે કે પહેલાના સમયમાં તો ઘડિયાળ ને એવું કાંઈ હોતું હતું નહીં, એટલે રાજા મહારાજોને અહીંયા ટાઈમિંગો બધા જોતા કેટલા વાગ્યા છે ને એ બધું.
હતું નહીં જોતા. યા આમાંથી આમ કેમ ખબર પડતી છે કેટલા વાગ્યા?
શું ખબર હવે.
જો તો આમાં કઈ રીતે ટાઈમિંગની ખબર પડતી હોય એ તો આપણને નથી ખબર, પણ આપણે જોઈ લઈએ. જો આ રીતનું છે, આ છે જંતર મંતર એમ ને, બધું ઓપન જ છે, બધું ખુલ્લું ખુલ્લું. કા
આ બધી રાશિના નામ લખ્યા છે અલગ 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 હોય, એટલે કાંઈક એનું મહત્વ હશે.
આ ધનુ રાશિ.
હવે એ લોકોને તો ખ્યાલ હશે, એ લોકોને કંઈક જાણ થતી હશે એટલે આ બધું લખ્યું હશે ને એવું બધું કર્યું હશે. આપણને તો કાંઈ પલ્લે પડે નહીં, ખાલી જોવાની જ ખબર પડે, કારણ કે હિસ્ટ્રી તો આપણને કાંઈ ખબર ન હોય. અને જયપુર તમે આવો ને તમારી પાસે ટાઈમિંગ ઓછો હોય ને તો તમે આ જંતર મંતર સ્કીપ કરી શકો છો, કારણ કે એટલું બધું બહુ ખાસ કંઈ જોવા જેવું છે નહીં. તો ટાઈમ વેસ્ટ ને પૈસા વેસ્ટ ના કરવા હોય તો અહીંયા પર પર્સનની બાવન રૂપિયા ટિકિટ છે અને હવા મહેલની બાવન રૂપિયા જ હતી, પણ ત્યાં તો તમે અચૂક જાદો, જોરદાર જોરદાર પ્લેસ છે. ચલો ત્યારે હવે બહાર નીકળી જશું.
હા બહાર નીકળી જાઉં.
જો આપણને થોડી ભૂખ લાગી ગઈ હતી, જમવા આવી ગયા હતા.
એટલે જમવા માટે આવી ગયા છીએ. હવે જોઈએ શું ઓર્ડર કરીએ એમ.
હા, કેમ કે ભૂખ તો થોડીક લાગી છે, કેમ કે સવારમાં ખાલી થોડો થોડો નાસ્તો જ કર્યો હતો કે
હમ
આપણે રાજસ્થાની થાળી ખાઈ તો એક રાજસ્થાની થાળી મગાવી અને એક આપણે ગુજરાતી મગાવી, કેમ કે કરી લઈએ, ના ભાવે તો ગુજરાતીનો ઓપ્શન તો રહે.
બેયનો ટેસ્ટ આપણે કરી લઈએ. રાજસ્થાની કદાચ ના ભાવતું હોય તો ગુજરાતી તો ભાવે જ આપણને.
એટલે બે બે થાળીનો ઓર્ડર કર્યો છે, ગુજરાતી સ્પેશિયલ થાળી અને એક રાજસ્થાની સ્પેશિયલ થાળી.
અને એક રાજસ્થાની સ્પેશિયલ
તો આવે પછી તમને બતાવીએ હું હું આવે થાળી આવે છે.
કઈ ટાઈપની થાળી આવે છે. ચલો, ગુજરાતી શાકમાં છે સેવ ટમેટાનું શાક, પછી આલુ મટર, પાપડ, રોટી અને આપણા દાળ ભાત.
આલુ મટર,
અને પંજાબી થાળીમાં છે દાલ ફ્રાય, પછી ઓલી બે સબ્જી શેની છે, ચટણી છે લસણની,
આ તો ચટણી છે અને આ ઓલી કહેવાય કંઈક આવે હમ ઓલી કોરમા
ગટ્ટાની સબ્જી છે, અને આ તો ખબર નહીં હવે, આ ચૂરમું છે, આ રોટી અને દાલ બાટી, ઓકે, પાપડ.
અને પાપડ.
તો ચલો, અને છાશ છે.
હમ
તો ચલો ખાવાનું શરૂ કરી દો. ઓકે,
ચાલો ખાવાનું શરૂ કરી દઈએ. લાગે છે સ્મેલ, સુગંધ બહુ મસ્ત આવે છે
હા એમ, હા તો ચાલુ કરજો. ટેસ્ટ સરસ જ હશે,
એમાં. આ તો એક નંબર.
ટેસ્ટ કરો.
હાલો આપણે જમી કરવી લીધું છે.
હવે જોઈએ નેક્સ્ટ જગ્યા કઈ લેવાની છે.
હા,
એમાં તડકો એટલો છે.
તો ફટાફટ પતાવી દઈએ કા ને મજા આવી જમવાની બહુ નહીં.
હમ બહુ મજા આવી ગઈ, પેટ ફૂલ થઈ ગયું.
તો હવે આપણે આમેર ફોર્ટ ઉપર જઈએ છીએ. આપણે જીપ જીપમાં જઈએ છીએ. જીપ બંધાવી લીધી છે. હા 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 નથી,
કારણ કે બસો અઢીસો પગથિયા છે અને આપણી પાસે ટાઈમ પણ એટલો બધો નથી.
कहाँ से आ रहे हैं सर आप?
ગુજરાત છે
ગુજરાત છે. और ये हमारे गाइड साहब है। कैसे हो भैया?
बढ़िया है। मेरा नाम सूरज सिंह शेखावत।
सूरज सिंह शेखावत।
यस।
ओह नाइस। તો ચાલો હવે જઈએ આપણે આમેર ફોર્ટ પર. તો આપણે આમેર કિલ્લામાં આવી ગયા છીએ અને આમેર કિલ્લો બહુ જોરદાર છે નહીં? આમેર ફોર્ટ કહેવાય ને?
અમે
હા, તો આપણે આવી ગયા છીએ અને બહુ જોરદાર છે, તમને બતાવીએ પણ. હાલો હાલો, તો બહુ ચડવાનું હવે હા બધી જગ્યાએ.
બધી જગ્યાએ.
તો ઉપર છે કે નહીં?
હમ
તો જોઈ શકો છો તમે, જોરદાર લાગે છે આમેર ફોર્ટ. કા જોરદાર છે આમેર ફોર્ટ. અને આમે આ બોર્ડર દેખાય ને, બાર કિલોમીટર લાંબી, આમ ફરતી ફરતી છે, બાર કિલોમીટર લાંબી આખા ફોર્ટ ફરતી. આ ત્રીજા નંબરની છે. આમેર ફોર્ટ નો અંદરનો ભાગ છે. આ ગાર્ડન છે.
અને આ અંદરનો આખો આમેર ફોર્ટ અત્યાર સુધી આપણે બહાર બહારથી જોતા હતા, હવે અંદર એન્ટ્રી લીધી. જોરદાર છે જો. કે
અરે બહુ મજા આવી ગઈ.
હા, જામો પડી ગઈ
જોધા અકબર મૂવીનું અડધું શૂટિંગ અહીંયા.
અહીંયા થયું. હા, તો આપણને મજા આવી ગઈ અને હિસ્ટ્રી જાણવાની તો બહુ મજા આવી. અને હવે હવે આપણે જઈએ છીએ પાછા, બરાબર ને?
હવે તો હોટલે જ જવાનું છે ડાયરેક્ટ.
હવે હોટલે ડાયરેક્ટ જવાનું છે, કેમ કે આપણે શામની બસ પણ છે, તો નીકળી જાય, બરાબર ને?
તમે આવો તો આવો અજમેર ફોર્ટ કયો Amer fort miss નહીં કરતા અને ગાઈડ રાખીને જ જોજો, જેથી તમે ડિટેલ ટુ ડિટેલ સમજી શકો.
Amer fort, Amer fort miss ન કરતા, બહુ જોજો, સમજી શકો.
નહીતર તો શું તમે ખાલી ફરશો જ કે હિસ્ટ્રીની તો તમને ખબર હશે નહીં.
ખાલી ફરી દેખશો, કાંઈ હિસ્ટ્રી તમને જાણવા નહીં મળે. એટલે આવો, આ નહીં કોઈ પણ ફોર્ટ પર તમે જાઓ, ગાઈડ તો જરૂર રાખજો, બરાબર ને? તો જો આમેર ફોર્ટ બહારથી આવો આવો દેખાય છે અને આપણે આમેર ફોર્ટ જોઈ લીધો છે અને હવે આપણે રિટર્ન થઈ જઈએ છીએ. તો આપણે નીચે ઉતરી ગયા છીએ, આવી ગયા છીએ અને હવે આપણે સીધી આપણે હોટલે જવા દઈએ, બરાબર? હોટલે આવી ગયા છીએ આપણે.
બહુ થાકી ગયા કારણ કે
બહુ થાકી ગયા, કેમ કે હાલવાનું બહુ થયું આજ, કા ઊંચાઈ બહુ ચડવી પડી કે નહીં, એટલે વધારે ઠાકોડો લાગી ગયો.
તો એમાં વધારે થાકી ગયા.
એટલે ઘડીક લાંબા થઈ જાય, પછી પાછી આપણી બસ છે. ઓકે, હા, થોડોક ફ્રેશ થઈ જાય ને.
કલાક રેસ્ટ લઈ લઈએ. ચલો તો છ વાગી ગયા છે અને આપણે સાડા છ નો બસનો ટાઈમ છે, તો આપણે હોટલે ચેકઆઉટ લઈ લીધું છે. હવે આપણે બસ સ્ટેન્ડ જવા નીકળશું. કાંઈ રહી નથી જતું ને? ભરત જોઈ લીધું ને બધું?
જોઈ બધું જોઈ લીધું.
તો સારું ચલો ફટાફટ, કારણ કે લેટ થઈ ગયું છે, બસ નીકળી ન જાય.
થોડા લેટ છે એ પણ આપણે હવે ફટાફટ પહોંચી જઈએ, બરાબર ને?
મારો ફોન શેમાં નાખ્યો
હા, ઓકલા ખિસ્સામાં છે.
તમારા? મારો ફોન.
હા, લઈ લો. હાલો, આપણે ફાઇનલી હવે બાય બાય કહી દો જયપુરને અને બાય બાય હોટેલ.
હા, બાય બાય જઈ. આપણને જો બસ મળી ગઈ છે અને આપણે બસમાં બેસી ગયા છીએ. તો બસ ક્યારે સવારમાં પહોંચાડે એનું કાંઈ નક્કી નહીં, પણ આપણને ઊંઘ આવે છે એટલે હવે આપણે સૂઈ જવાના.
નથી.
તો બ્લોગને હવે પૂરો કરી દઈએ. તમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. સારું ચલો, જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી bye Bye.
Bye bye.